અમદાવાદમાં શ્રેષ્ઠતાના એક કેન્દ્ર તરીકે જે શરૂ થયું હતું તે સુપર સ્પેશિયાલિસ્ટ સંભાળ, નવીનતા અને શિક્ષણ માટે સમર્પિત એક વિકસતા નેટવર્કમાં વિકસિત થયું.
એક તરફ રોબોટિક સર્જરી, ટ્રાન્સપ્લાન્ટ સર્જરી, અદ્યતન ન્યુરો હસ્તક્ષેપ અને ક્રિટિકલ કેર નવીનતા, બીજી તરફ દર્દીઓ ગૌરવ, સહાનુભૂતિ અને વિશ્વાસને પાત્ર છે તે અટલ માન્યતા. આ સંતુલન જ હેલ્થને અનન્ય બનાવે છે. બીમારીની સારવાર વિશે નથી, તે સુખાકારીને પોષવા, તબીબી વ્યાવસાયિકોને સશક્ત બનાવવા અને સમુદાય આઉટરીચ અને અમારા ફાઉન્ડેશન દ્વારા પાછા આપવા વિશે છે. હોસ્પિટલ કરતાં વધુ બનવાની ઈચ્છા રાખીએ છીએ, આશા, જ્ઞાન અને પરિવર્તનનું દીવાદાંડી. અધ્યક્ષ તરીકે સમર્પિત ટીમમાં ખૂબ ગર્વ છે અને દરેક દર્દી અને પરિવાર પ્રત્યે ઊંડી કૃતજ્ઞતા અનુભવું છું, જે અમારામાં વિશ્વાસ રાખે છે. સાથે મળી આપણે એક જ પ્રતિજ્ઞા સાથે આગળ વધીએ છીએ, આઈ હોસ્પિટલ that cares બનવાનું.
મારું નામ ડોક્ટર કેયુર પટેલ છે. હું ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર છું હેલ્થ વન સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, અમદાવાદ ખાતે જે બેઝ છે એ. અત્યારે આ પ્રોગ્રામ જે હેલ્થ વન નેક્સ્ટ છે, એ ખાસ તો ડોક્ટર અને સામાજિક આગેવાનોનું એક નેટવર્કિંગ ઇવેન્ટ છે તથા અમારા વર્ચ્યુઅલ ઇનોગ્રેશન છે. અમે અત્યારે હેલ્થ વન અમદાવાદમાં શીલજ, વસ્ત્રાલ, એક ગાંધીનગરમાં એસજીએસ હોસ્પિટલ સાથે સંકળાયેલા છે, હિંમતનગરમાં આવિષ્કાર હેલ્થ વન, મોડાસાની અંદર યુનિટી હેલ્થ વન તથા અમે ઉદયપુરની અંદર બીજી ત્રણ હોસ્પિટલો લોન્ચ કરી રહ્યા છીએ આવતા મહિનાથી. એ બધાના વર્ચ્યુઅલ ઇનોગ્રેશન્સ છે. અમે હેલ્થ વન શીલજની અંદર બે અદ્યતન રોબોટ લાવ્યા છે. એક ફૂલ્લી ઓટોમેટિક રોબોટ છે, જે ની રિપ્લેસમેન્ટ સર્જરી માટે છે અને બીજો એક જે સર્જિકલ રોબોટ છે, જેની અંદર આપણે gastro surgery, cardiac surgery, onco surgery, uro surgery એ બધી કરી શકીએ છીએ. જે એકચ્યુઅલીમાં મેડ ઇન ઇન્ડિયા રોબોટ છે. એનું પણ આજે વર્ચ્યુઅલ લોન્ચિંગ છે. અમારી હોસ્પિટલના ગ્રીન ઇનિશિયેટિવના ભાગરૂપે અમે 1 મેગાવોટનો સોલર પ્લાન્ટ પણ લોન્ચ કરીએ છીએ, જેથી આપણે આ પૃથ્વીની આપણે કાળજી રાખી શકીએ અને હોસ્પિટલમાં થતા ઇલેક્ટ્રિસિટી બિલને અમે સામે ઓફસેટ કરી શકીએ. એવા ઘણા બધા પ્રોગ્રામ્સ આજે એ વર્ચ્યુઅલ ઇનોગ્રેશન અને નેટવર્કિંગ મિટિંગ છે, જેમાં આજે અમદાવાદના એકદમ અગ્રણી 700થી પણ વધારે ડોક્ટરો અને 400થી પણ વધારે સામાજિક અગ્રણીઓ આપણી સમક્ષ અહીંયા પ્રોગ્રામમાં હાજર છે.
હું છું ડૉક્ટર વિધિ પટેલ વૈષ્ણવ. હું હેલ્થ વન શીલજ બ્રાન્ચમાં વર્ક કરું છું. હેલ્થ વન નેક્સ્ટ એક અવેરનેસ પ્રોગ્રામ બનાવ્યો છે, જેના માટે હેલ્થ વનના શું અત્યાર સુધીમાં જે સર્જરી થાય છે, શું નવા ઇન્સ્ટ્રુમેન્ટ્સ આવ્યા છે, એ બધા બધા ડૉક્ટર્સને ખબર પડે. હેલ્થ વનનું એક અપ્રોચ છે હેપીનેસ ફર્સ્ટ. સો અમે એવું માનીએ છીએ કે હેલ્થ is important. હવે ફિઝિકલ હેલ્થ અને મેન્ટલ હેલ્થ બંને જ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે, પણ લોકો આજકાલ ફિઝિકલ હેલ્થને ઇમ્પોર્ટન્સ આપે છે, પણ મેન્ટલ હેલ્થમાં બધાને હજી ક્યાંક ને ક્યાંક સ્ટિગ્મા નડે છે કે મને કોઈ જોઈ જશે તો, મને કોઈ ગાંડો ગણશે તો.
ગાંડાના ડૉક્ટર હોય. સો બહુ સિમ્પલ વસ્તુ છે. બ્રેન આપણી એક ઇમ્પોર્ટન્ટ જગ્યાએ આપ્યું છે. Brain is a part of the body, એ સૌથી ઉપર છે. મતલબ કે brain regulates the entire body. જ્યારે અમુક લોકોને ક્યારેક ગભરામણ થાય, બેચેની થાય, કેમ થાય? કારણ કે મગજમાં રાસાયણિક ચેન્જીસ થાય, મગજમાં સેરોટોનિન, ડોપામિન બધા ચેન્જીસ થાય, જેના કારણે હાર્ટ ઉપર અસર થાય, જેના કારણે હાર્ટનું ફંક્શનિંગ વધે, જેના કારણે ગભરામણ, બેચેની જેવા સિમ્ટમ્સ આવે. આ બધા પેનિક અટેકના લક્ષણો છે, પણ ક્યારેક આ લક્ષણો હાર્ટ એટેક જોડે કન્ફ્યુઝ થાય છે. આમ માનસિક રીતે અત્યારે જે રીતનું લોકોની લાઈફસ્ટાઈલ છે, જે રીતે લોકોની ચિંતા વધી રહી છે, જે ક્રોનિક સ્ટ્રેસ છે, ક્રોનિક સ્ટ્રેસના કારણે મેડિકલ ઇલનેસ જેમ કે ડાયાબિટીસ, હાઇપરટેન્શન, થાઇરોઇડ, આ બધું જ બહુ કોમન છે. એટલે જો આપણે ટાઈમ પર મેન્ટલ હેલ્થ સિમ્ટમ્સ બધા જે હોય એ ટ્રીટ કરી શકીએ તો ઘણી બધી ફિઝિકલ ઇલનેસ પણ આપણે પ્રિવેન્ટ કરી શકીએ. So mental health is as important as physical health. જો તમને ઊંઘ બરાબર ના આવતી હોય, ઉદાસ રહેવાતું હોય, નેગેટિવ વિચારો વધારે પડતા આવતા હોય, ભૂખ ના લાગતી હોય, આવા ચિહ્નો જો જોવા મળે તો એને બહુ લાઇટલી ના લેવા જોઈએ અને એને ડૉક્ટરને બતાવવું જોઈએ અને એની ટ્રીટમેન્ટ લેવી જોઈએ.